અને હવે સમાચારો જોઈએ વિસ્તારથી. સાબરકાંઠામાં કરોલ નદીમાં ફસાયેલા દંપતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. કડિયાદરા વડિયાવીરના કોઝવે પરથી પસાર થતા કાર ફસાઈ હતી અને કરોલ નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં આ દંપતી ફસાયું હતું. ત્યારે અંદાજે 4 કલાકની ભારે જહેમત બાદ ફાયર વિભાગે તેમને બચાવી લીધા છે. ફાયર વિભાગે કારની છત પર બેઠેલા પતિ પત્નીને સુરક્ષિત બહાર કાઢી લીધા છે. ત્યારે આ દંપતીને 4 કલાકની જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યા હતા. તેમની કાર ફસાઈ હતી અને તેઓ કારના બોનેટ પર બેઠા હતા.
કરોલ નદીમાં અમને રેસ્ક્યુ કોલ મળેલો. એક ફેમિલી ફોર વ્હીલ ગાડીમાં, બ્રેઝા જેવી કોઈ ગાડી હતી, એમાં ફસાયેલા હતા અને એ બંને વ્યક્તિઓ ગાડીની ઉપર બેઠા હતા અને પાણીનો પ્રવાહ ખૂબ જ વધારે હતો અને તેમને બંનેને સહી સલામત રેસ્ક્યુ કરીને બહાર ઈડર નગરપાલિકા ફાયર ટીમે કાઢેલ છે. લોકોનો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો છે અને એમને અમને બહુ જ હેલ્પ કરી છે. પાણીની અંદર કહો કે રસ્તા પકડવામાં કે બીજી અમારી કામગીરીમાં એમને ખૂબ જ સપોર્ટ કર્યો છે.
અચાનક જ અમારી ગાડી ફગાઈ ગઈ અને અંદર પડી ગઈ પાણીમાં. પછી ખેંચાતી ગઈ, ખેંચાતી ગઈ, પણ અમે જયારે બ્રિજ ઉપર હતા ત્યારે સામે એક ભાઈ હતા, એમને હું મારો મોબાઈલ નંબર લખાવવા માટે બારી ખોલ નાખી. ગાડી તો પછી બંધ થઈ ગઈ, બારી ખોલ્યા પછી ગાડી બંધ થઈ ગઈ. તો એમાંથી બહાર નીકળીને મેં એમનો નંબર ઈશારાથી, કે અવાજથી સંભળાતું નતું, તો પણ એ ભાઈને બરાબર નંબર ના સંભળાયો, ખબર નહીં. તો પછી ગાડી અમારી ખેંચાયા કરી, ખેંચાયા કરી. પછી અહીંયા એટલામાં ઘણા માણસો ભેગા થઈ ગયેલા અને તો બી ગાડી અમારી ખેંચાતી હતી, પણ ખબર નહીં અંદર એક મોટી બેગ હતી તો એમાં પાણી ભરાઈ ગયું હશે, તો એ વજન, અમારું વજન, એનાથી ગાડી ત્યાં સ્થિર થઈ ગઈ. પછી સામે એક ભાઈ હતા કોઈ, એ એમને અમે ઈશારાથી નંબર લખાયો કે 94 એમ નંબર.
નિખિલ હતો સરપંચ.
પછી એમની જોડે ફોન પર વાતો કરી. પછી અમે પોલીસમાં ફોન કર્યો, ફાયર બ્રિગેડમાં કર્યો અને આમણે ત્યાં હેલિકોપ્ટર માટે બધા પ્રયત્નો કર્યા કે ભાઈ આવે ને અમને લઈ લે.
અમે જતા હતા, એમાં આ જે બ્રિજ છે આપણે વડિયાવીરથી બ્રિજ, એ વખતે એક ગાડી આગળ નીકળી ગઈ, એટલે અમને લોકોને એવું કે નીકળી જશે ગાડી, તો અમે અંદર ગયા. ઇમિડિયેટલી થોડુંક પાણી વધી ગયું એટલે સહેજ વાર ઊભી રાખી, પછી તો ફ્લો એકદમ વધી ગયો. ફ્લો એટલો વધ્યો કે બારી સુધી પાણી આવી ગયું. પછી ગાડી સીધી અંદર પડી, અંદર પડી લગભગ 1.5થી 1.75 કિલોમીટર આટલે સુધી ખેંચીને ગાડી આવી. પછી ફાયર બ્રિગેડમાં ફોન કર્યો, પોલીસમાં ફોન કર્યો, ઇવન અમદાવાદ બાબુભાઈ જમનાદાસ જે છે એમને ફ્લાઇટ પેલી હેલિકોપ્ટર માટે બી એ લોકોએ વ્યવસ્થા કરેલી અને બોટની પણ વ્યવસ્થા કરેલી. મીનવાઇલ આ ભાઈ ડોક્ટર જે છે એમને ખૂબ મદદ કરી અને આપણા ફાયર બ્રિગેડના છોકરાઓ બધા જે છે, શું નામ ભાઈ?
આ ભાઈ પકડીને છેક વચ્ચે આયા ને દોરડાથી અમને બાંધીને.
સંદીપ સંદીપ સંજય હતા.
હા, એટલે અને ગામના બધા માણસ.
સંજયને એ લોકોએ ખૂબ અને બીજી વસ્તુ, ગામના સરપંચ કહો, પ્રશાસન કહો, એ લોકોએ બધાએ ખૂબ સારું અને ફટાફટ ત્વરિત તમારા શબ્દોમાં કે એવું કામ કરેલું છે.
હતા ગામના બધા.